હાલમાં પાવાગઢ મહાકાળી મંદિરે બની મોટી ઘટના, રોપવે તૂટી પડતા છ લોકોના મોત. પંચમહાલ જિલ્લામાં આવેલા સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ મહાકાળી મંદિરે આજે એક કરુણ ઘટના બની છે. મંદિરના નિર્માણ કામ માટે ઉપર સુધી સામાન પહોંચાડવા માટે જે ગુડ્સ રોપવે વપરાતો હતો તે અચાનક તૂટી પડ્યો. દુર્ઘટના સમયે રોપવે પર છ લોકો હાજર હતા. આ છમાંથી કોઈ બચ્યું નથી. છ છ લોકોના ઘટનાસ્થળે જ મોત થયા છે. આ સાથે જ કેટલાક લોકોને ઈજા પણ પહોંચી હોય તેવી માહિતી મળી છે. ખાસ વાત એ છે કે આ રોપવે માત્ર માલ સામાન માટે જ બનાવાયો હતો, છતાં મજૂરો તેમાં સવાર હતા, તેથી દોરડું તૂટ્યું અને આ લોકો નીચે પટકાયા. આ દ્રશ્ય એટલું ભયાનક હતું કે હાજર લોકો ગભરાઈ ગયા અને તાત્કાલિક મદદ માટે ચીસો પાડવા લાગ્યા. સ્થાનિક લોકોની જાણ થતાં જ પોલીસ, વહીવટ તંત્ર અને ફાયર બ્રિગેડની ટીમો તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચી ગઈ અને મૃતદેહોને બહાર કાઢીને હોસ્પિટલ મોકલ્યા. જોકે હવે તપાસ કરવામાં આવી રહી છે કે આખરે રોપવે કેવી રીતે તૂટ્યું, શું કોઈ ટેકનિકલ ખામી હતી કે પછી કોઈ બેદરકારી. આ દુર્ઘટનાથી સમગ્ર વિસ્તારમાં ભારે શોકનું મોજું છવાઈ ગયું છે. મહાકાળી મંદિરમાં આવનારા યાત્રાળુઓમાં પણ ડરનો માહોલ છે. ત્યારે મિત્રો, આ ઘટનાને લઈને તમારે શું કહેવું છે તે તમે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને બસ અમારા આજના વીડિયો માટે આટલું જ. વીડિયો ગમ્યો તો વિડીયોને લાઇક કરી દો અને અમારી ચેનલ પર નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.